નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવળ. જોઈએ આજના સમાચાર. ભાવનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ. મનપા દ્વારા રખડતા ઢોરના ત્રાસમાંથી મુક્તિ અપાવવી હોવાના દાવા ફોકળ સાબિત થયા.
ભાવનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરના ત્રાસમાંથી મુક્તિ અપાવી હોવાના દાવા પોકળ સાબિત. શહેરના ટોપ થ્રી સર્કલ વિસ્તારમાં આવેલ સ્વપ્ન સૃષ્ટિ સોસાયટીમાં રખડતા ઢોરના ત્રાસનો વિડીયો સામે આવ્યો. રાત્રિના સમયે રખડતા ઢોરે અચાનક એક મહિલાની ઢીકી ચડાવતા દેકારો મચી ગયો. ખૂટિયાએ મહિલા પર હુમલો કરાતા મહિલાએ બૂમો પાડતા સ્થાનિક લોકો દોડી આવ્યા. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો દોડી આવ્યા અને એકઠા થઈ જતા મહામુસીબતે મહિલાનો જીવ બચાવ્યો હતો. આ અગાઉ પણ રખડતા ઢોરના કારણે ભાવનગર શહેરમાં અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જ્યારે અનેક લોકોને ગંભીર ઈજાઓ પણ પહોંચી હોવાની ઘટના બની હતી. તેવામાં મહિલા પર ઢોરે હુમલો કરાયાના સીસીટીવી સામે આવતા લોકોમાં ભય ફેલાયો. મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરના ત્રાસમાંથી મુક્તિ અપાવી હોવાના દાવા પોકળ સાબિત થયા. લોકોના ટેક્સના લાખો રૂપિયાનો ખર્ચ કરવા છતાં શહેરીજનો હજુ પણ રખડતા ઢોરનો ભોગ બની રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.